બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને, વહાલા સર્વે પ્રેમીઓને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતમાં આદ પર્વમાં આજે સાંભળશો 151મું કડવું. 150માં કડવામાં સાંભળ્યું કે ભગવાન કૃષ્ણે રથ આપ્યો નથી કે મારો હરણીયો રથ છે, 16,108 ગોપીઓના હરણ કરી નાખ્યા છે અને એ રથ એ જોગીને ન અપાય, ભરોસો ન કરાય, આપણી બહેન સુભદ્રાનું હરણ કરી જાય, એટલે બળદેવ કોપ્યા છે. આગળ જોઈએ 151મું કડવું. બોલ્યા વૈષમ પાયે વચન, સુણ પરીક્ષિત કેરાતન. ચડી બળદેવને બહુરીશ, આતે શું કહો છો જગદીશ. તમો કરવા શીખ્યા નિંદાય, ત્યારે બોલ્યા વૈકુંઠરાય. ભાઈ સત્ય કહું છું અમો, તેને નિંદા સમજ્યા તમો. ભાઈ સત્ય કહીએ છીએ અમો, તેને નિંદા સમજ્યા તમો. તમો વિચારો બળદેવ બળિયા, ક્યાં ત્યાગીને ઈશ્વર મળ્યા. મળ્યા સંસારીને મોરારી, કહતો તે કહું વિસ્તારી. ઋષિ વૈશંપાય કહે છે કે પરીક્ષિતના તન સાંભળ દીકરા જન્મેજય. બળદેવજીએ બહુ રીસ કરી છે કે આ શું કહો છો પ્રભુ તમે જગદીશ, આ શું કહો છો તમે, નિંદા કરવા શીખ્યા? ત્યારે વૈકુંઠરાય બોલ્યા છે કે ભાઈ સત્ય કહું છું હું તો, તમે તેને નિંદા સમજો છો. ત્યારે ભગવાન કહે છે કે તમે વિચારો બળદેવજી બળિયા, ત્યાગીને ક્યાં ઈશ્વર મળ્યા? સંસારીને તો મોરારી મળ્યા, એ તો હું તમને વિસ્તાર કરીને કહું છું. મોટા જનક વિદેહી જેવા, વળે ઉદ્દાલક ઋષિ કેવા. મોટા જનક વિદેહી જેવા, વળે ઉદ્દાલક ઋષિ કેવા. બ્રહ્મવેતા વળે ઘર બારી, શિવ બ્રહ્મા સરી ખાન નારી.
સૂર્ય ચંદ્ર ને વિષ્ણુ દેવ વળી વરુણ અગ્નિ એ હરિશ્ચંદ્ર ને રામ રૂપ હતા સૌ સંસારી ભૂપ. કહો તો વિશેષ દાખલા દેવું, આથી તે સમજવું કેવું. હાલ જે કહું તે નહીં ગમે, કારણ કે જીવ એમાં ભમે. તમે વિચાર કરો, બળદેવ ત્યાગીને ક્યાં ઈશ્વર મળ્યા? સંસારીને મુરારી મળ્યા. તે તો હું કહું તમને કે વિદેહ જનક જેવા હતા, વળી ઉદ્દાલક ઋષિ કેવા હતા, બ્રહ્મવેતા હતા અને ઘરબારી હતા. ભગવાન શિવે ઘરબારી છે, એમને નારી છે, બ્રહ્મા સરીખાને નારી છે, સૂર્યચંદ્ર વિષ્ણુ દેવતા છે, વળી વરુણ છે, અગ્નિદેવ છે, હરિશ્ચંદ્ર અને રામરૂપ હતા. બધાએ સંસારી હતા ભૂપો, બધાએ રાજનો સંસારી હતા. કહો તો વિશેષ દાખલા દેવું, આથી તે સમજાવું કેવું. એનાથી વિશેષ દાખલા તમે કહો તો હું તમને આપું, આનાથી વધારે કેવું સમજાવું? હાલ જેમ હું તમને કહું છું તે તમને નહીં ગમે એવું ભગવાન કૃષ્ણ બળદેવજીને કહે છે, કારણ કે તમારો જીવ એ સાધુમાં છે, એ યોગીમાં છે. બોલ્યા બળદેવજી મુખ એમ, રથ આપો છો કે કેમ? તવ બોલ્યા યશરણા શરણ, આ તો રથ કરાવશે હરણ. માટે બીજો રથ લઈ જાવો, બોલ્યા બળદેવજી એ જ લાવો. કઈ જોડ્યો પોતાને હાથે, કહ્યું નાના વૈકુંઠ નાથે.
બળદેવજી કહે છે કે તમે રથ આપો છો કે નથી આપતા પ્રભુ, એ વાત કરો ને. ત્યારે અસરના શરણ બોલ્યા છે કે આ રથ હરણ કરાવશે બળભદ્રજી, માટે બીજો રથ લઈ જાઓ, મારી વાત માનો. બળદેવજી કહે છે ના ના, એ જ રથ જોઈએ એમ કહીને પોતાની જાતે બળદેવજીએ રથને ઘોડા જોડ્યા છે. ના ના કરતા રહ્યા વૈકુંઠવાસી દ્વારકાનાથ ભગવાન સાંભળો તોય બળદેવજીએ ઘોડા જોડ્યા છે રથના. ભગવાન કહે છે ભાઈ જોજો, નવાજૂની થઈ જશે, તમારો જીવ જશે, તોય લઈને ચાલ્યા છે હળધારી. જોજો નવાજૂની, જોજો ભાઈ નવાજૂની થશે, જીવ મારો તમારો જાશે, તોય લઈને ચાલ્યા હળધારી, કરી હરીએ તો સાહુકારી. ભગવાનને બધી ખબર છે, ભગવાન કરતા હરતા છે, એમને બધું આદરેલું જ છે, રચના રચેલી જ છે કે શું કરવાનું છે. તોય ભગવાને કેવી સાહુકારી કરી છે. લાવ્યા રથ અતિ પ્રેમ વ્યાપ્યો, પોતે સુભદ્રાને આપ્યો, પણ બહુ કયું જુગદાધાર, તેથી મનમાં રહ્યો વિચાર. મને બહુ ટોક્યો જગદીશ, તેથી યાદવ સોંપ્યા 20, જોગીને નહાવા લઈ જાવો, સ્નાન કરાવી વહેલાવો. રથ લઈ જઈને હળધારીએ પોતે સુભદ્રાને આપ્યો છે. ભગવાને બહુ કહ્યું એટલે મનમાં વિચાર આવ્યો છે કે મને બહુ ટોક્યો જગદીશે, તેથી યાદવો 20 જેટલા સાથે મોકલ્યા છે, જોગીને નાહવા માટે લઈ જાઓ અને સ્નાન કરાવીને વહેલા આવો. એવું કહીને દીધી આજ્ઞા, આવી જોગીજી બેઠા માય, જોળી તુંબડું સાથે લઈ, વાળી પલુઠી ટેકો દઈ. તવ સુભદ્રા હર્ષમાં પેઠી, ઘોડાના અસોડા ઝાલી બેઠી, ગ્રહી ચાબુક પોતાને હાથ, ચાલી નાહવા જોગી સાથ.
એવું કહીને આજ્ઞા આપી બળદેવજીએ. એટલે જોગી રથમાં બેઠા છે, જોડીને તુંબડું સાથે લઈને પલોઠી વાળી ટેકો દઈને બેઠા છે. ત્યારે સુભદ્રા ખૂબ હરસમાં પેઠી છે અને ઘોડાના આછોડા પકડી અને ચાબુક પોતાના હાથમાં પકડીને નાવા જોગી સાથે ચાલી છે. ભગવાન કૃષ્ણ અને બળદેવની બહેન સુભદ્રા જોગીરાજ બનેલા છે. અર્જુનમાં કુંતાનો તન અર્જુન. ચાલી નીકળ્યા નગરની બહાર, થયો મધ્યાહન કાળ તહેવાર. 10 યાદવ આગળ થાય, 10 પૂંઠળ પૂંઠળ જાય. ચોટ્યું સુભદ્રાનું ચિત, લાગી પૂર્ણ જોગી પર પ્રીત. નથી રથ હોક્યામાં લક્ષ્ય, જોગી સામા મોડ્યા છે ચક્ષ. નથી રથ હાક્યામાં લક્ષ્ય, યોગી સામા ચોટાડ્યા છે ચક્ષ. એને ઉલટ એવી જાગી, બાવાના ગુણ ગાવા લાગી. નથી બાવલિયા તુલ્ય કોઈ, નિરખી નિરખી રૂપ જોઈ. નગરની બહાર નીકળ્યા છે ને બરોબર મધ્યાહનનો કાળ સમય થયો છે. 10 યાદવ આગળ થયા છે, 10 પાછળ પાછળ જાય છે. સુભદ્રાનું ચિત્ત ચોટ્યું છે જોગી ઉપર, પૂર્ણ પ્રીત વ્યાપી છે જોગી ઉપર. એનું રથ હાંકવામાં લક્ષ્ય નથી અને જોગીની સામે એને ચક્ષુ ચાટાડ્યા છે, જુએ છે જોગીને. એને ઉલટ જાગી છે બાવાજીના ગુણ ગાવાની કે બાવલિયા તારા તુલ્ય કોઈ નથી. એ જોઈ જોઈને, એનું રૂપ જોઈ જોઈને ગીત ગાવે છે. રૂપ જુએ બાવા તણું બહુ મારે નેણ બાણ, કહે વલ્લભ કરે ઘણા બાવાના વખાણ. હવે આગળ આપણે 152માં કડવામાં જોઈશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વેને મારા જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.